જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે માતાજી આપણા ધારેલા કામ કેમ નથી કરતા. તો આજે આજનો જે વિષય છે એ આજે આપણે આ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ કે માતાજી અમારા ધારેલા કામ કેમ નથી કરતા. હવે આ પ્રશ્ન ઘણા બધા માણસોનો છે. હવે એમનું એવું માનવું છે કે માતાજીને જો કોઈ બંધનમાં લઈ શકે કે માતાજીને બંધન કરવામાં આવે તો એના કારણે માતાજી કામ ના કરે, અથવા તો એમનું એવું પણ માનવું છે કે માતાજી કોઈ જગ્યાએ જતા રહ્યા હોય. આ એવા જ પ્રશ્નો હું તમને કહું છું જે કોમેન્ટમાં આવ્યા છે કે માતાજી કોઈ લઈ ગયું હોય, બરાબર, અમારા મઢમાંથી તંત્ર વિદ્યા કરીને, તો અમારા કામ ના થાય. અમુક માણસોના એવા પણ કોમેન્ટ છે કે માતાજી પહેલાં કામ કરતા હતા, હવે કામ નથી કરતા. તો એમના મગજમાં એક એવો વિચાર છે કે શું માતાજી અમારાથી રુષ્ટ હશે, કેમ માતાજી અમારા કામ નથી કરતા, એના પાછળનું કારણ શું? હવે આ કારણ જાણવા માટે એ બધા ભુવા ભગત જોડે જતા હોય છે. એટલે પછી એમને અલગ અલગ વિષય જાણવા મળે, આમ અલગ અલગ ઘટનાઓ, આમ અલગ અલગ આમ અલગ અલગ જ, જેમ કે જે મને જણાવ્યું છે કોમેન્ટ દ્વારા, મેસેજ દ્વારા, એ જ તમને જણાવું છું. અમુક માણસોને એવું જાણવામાં આવ્યું છે કે તમારા દેવ કામ એટલે નથી કરતા કે બંધિત થઈ ગયા છે. તમારા દેવ કામ એટલે નથી કરતા કે કોઈ દેવ એમને કામ કરવા દેતું નથી, બરાબર. એટલે સામે એ માણસોના એમને ના કીધું હોય જેમના જોડે આ પ્રશ્ન થયો હોય, પણ મને મેસેજ કરે પછી કે અમે તો ભક્તિ પણ કરીએ છીએ, નિવેદ પણ આપીએ છીએ ટાઈમસર, પૂજાપાઠ આરાધના પણ કરીએ, જેવો ટાઈમ મળે જેવી અમારાથી ભક્તિ થાય એવી ભક્તિ પણ કરીએ છીએ, બાધા ટેક એના ઉપર પણ રહીએ છીએ, છતાંય અમારા કામ નથી થતા.
તો એના પાછળનું શું કારણ છે અને સત્ય શું છે એ તમને હું જણાવું છું. સત્યથી જેટલા વાકીફ થઈ જશો મિત્રો, એટલી જ તમને ભક્તિ કરવામાં પણ મજા આવશે, માતાજી ઉપર વિશ્વાસ પણ રહેશે. સત્યથી વાકીફ નહીં થાવ તો કોકને કોક વાર તમારો માતાજી ઉપરથી વિશ્વાસ ડગમગશે અને માતાજી ઉપરથી વિશ્વાસ ગયો, માતાજી દેવ ઉપરથી વિશ્વાસ જાય એટલે પછી આપણે અંધશ્રદ્ધા બાજુ વળી જઈએ, બરાબર? તો દેવ કાર્ય કેમ ના કરે અને એને ધારા કામ કેવી રીતે કરાવવાના હોય? મિત્રો, બધાની જ તમારી વાત કરીએ તોય, મારી વાત કરીએ તોય, આપણે કંઈક ને કંઈક દેવ જોડે માગતા જ હોઈએ છીએ, બરાબર? કેમ કે આપણે આપણી માં છે, આપણે ભક્તિ કરીએ છીએ, એના સિવાય આપણું સાંભળે પણ કોણ, એના સિવાય આપણું કામ કરે પણ કોણ? તો સ્વાભાવિક વસ્તુ છે કે આપણી આસ્થા જોડાયેલી છે, આપણે એને માં ગણીએ છીએ, આપણે પૂજા ભક્તિ સેવા કરીએ છીએ, તો આપણી જે મનોકામના હોય આપણે દેવને કહેતા હોય, પણ આપણું ધાર્યું કામ ના થતું હોય. હવે વિચારવા જઈએ મિત્રો, તો કોઈ એક જ એવું કામ નથી કે કરવાથી બસ આપણે સંતુષ્ટ થઈ જશું. અમુક એવાય હશે કે ઘણા બધા માતાજીએ કાર્યો કર્યા હશે, કોઈ એક જ એવું અટકાઈ રહ્યું હશે હમણાંથી જે પાર ના પડતું હોય. એટલે આપણા મગજની, આપણા વિચારોની, આપણા મનની સંતુષ્ટિ તો છે જ નહીં. કોઈ પણ માણસ એક કાર્ય દેવ કરી નાખે એના પછી એને લોભ જ જાગે કે લાવો આ પણ માતાજીને સોંપીએ. સ્વાભાવિક વસ્તુ છે કે માણસનું એ એક સ્વભાવ જ છે, એટલે હું એમને કોઈ ખોટા કહેતો નથી, પણ એવું શું કરીએ જેનાથી માતાજી ધાર્યા કામ કરે? તો મિત્રો, મારી સલાહ માનો તો મારી સમજણ મુજબ તો માતાજી જોડે માગવાનું જ બંધ કરી દેવાય. માતાજી જોડે માગવાનું જ બંધ કરી દેવાય. હવે સમજાવું હો, સમજાયા વગર તમને ખબર નહીં પડે પાછી કેવી રીતે માતાજી જોડે માગવાનું બંધ કરી દેવાય. કે હવે તમે એક જ વસ્તુ તમે વિચારી લો કે શું તમે માગશો તો જ માતાજી તમને આપશે?
તમારા માગો તો જ તમને માતાજી આપશે? ના, એવું નથી. તમારા લાયક હશે, તમારા યોગ્ય હશે, બરાબર, અને એનાથી તમને આગળ જતા પણ સુખ મળશે. એ માતાજી તમે માગો કે ના માગો આપવાનું જ છે. પણ જો આપણે માગવાની ક્રિયા ચાલુ કરીશું, આપણે કોઈ મનોકામના પૂર્ણ કરવાની ક્રિયા આપણે ચાલુ કરીએ ને, એટલે પછી કેમ કે કોઈ વસ્તુ આપણા આપણને મળવાની હોય એનો એક ચોક્કસ સમય લખેલ છે, એ ચોક્કસ ટાઈમે જ તમને મળશે. એના પહેલાં તમે ગમે તેટલા માથા મારો પણ એ કાર્ય થવાનું જ નથી. તમે એવા કિસ્સા સાંભળ્યા હશે કે માતાજીને અમારું કામ બે દિવસમાં કરી નાખ્યું, ચોવીસ કલાક કલાક ના થવા દીધા, બોલતા તાન બની ગયું. એ મિત્રો ક્યારે થાય? હું તમને કહું છું, વાસ્તવિકતા સાથે જ ભક્તિ કરાય. એ ક્યારે થાય? એનું કામ એ થવા આવ્યું છે અને તમારો એરા દેવ જોડે પડી ગયો એ ટાઈમે, એટલે એ કામ થઈ ગયું. પણ કદાચ એ તમને એક વખતે ચમત્કાર થઈ ગયો એટલે તમારા મગજમાં પછી એક એક ચાલુ થઈ ગઈ એ વસ્તુ કે આ કામ મારું દેવ આટલા ટાઈમમાં કરે છે. વાસ્તવિક એવું હતું મિત્રો કે એ કામ એક અવધિ આવી ગઈ હતી કે કામ હવે તમારા જીવનમાં થઈ જવાનું હતું, પણ તમે દેવને માનો છો, દેવના સામે લમણો કર્યો ને એ કામ થઈ ગયું. હવે પછી તમારી એક ગ્રંથિ બંધાઈ જાય દેવ સામે કે અમારે તો ખાલી કહેવાનું જ છે, માતાજી આટલા ટાઈમમાં અમારું કામ પૂરું કરી જ દેશે. હવે એક બીજું કોઈ કાર્ય સોંપો ને એટલા ટાઈમમાં પૂરું ના થાય, એટલે પછી કન્ફ્યુઝન આવે મગજમાં કે માતાજી પહેલાં જોરદાર કામ કરતા, ચોવીસ કલાક ના થવા દેતા, ત્રણ દિવસ બોલું ત્રણ દિવસ ના થવા દેતા, હવે કંઈક લોચો લાગે છે. એટલે પછી તમે શોધમાં લાગી જાઓ કારણોના, બરાબર. હવે મિત્રો જ્યારે જ્યારે પણ તમે કારણોના શોધમાં નીકળશો ને એટલે પછી તમને કારણ મળી જ જશે, બરાબર. કેમ કે ઘણા પડ્યા છે જે તમને તમારો વેટ કરીને જ બેઠા છે, તમે જાઓ તમને કારણ મળે, બરાબર. હવે પછી નથી કહેતા ઘણી જગ્યાએ ગયા પણ કામ થયું નહીં, વાસ્તવિક જે છે એ તમે જાણવા માંગતા નથી એટલે કામ ના થાય, ધારેલા કામ ના થાય, કેમ કે તમે સત્યને સ્વીકારવા જ માગતા નથી. તો ધાર્યા કામ દેવ ક્યારે કરે અને ધારા ધાર્યા કામ આપણા થાય એના માટે આપણે કેવી ભક્તિ કરવી જોઈએ, આપણી પ્રાર્થના કેવી જોઈએ અને કેવી રીતે માતાજીને આપણે આપણું જીવન અર્પણ કરવાનું છે.
તો મિત્રો, જાગ્યા તોથી સવાર, બરાબર, અમારી સમજણ મુજબ છે, કોઈને ગમે કોઈને નાય ગમે, કોઈને સમજણમાં આવે કોઈને નાય આવે, બરાબર. પણ થોડી ઘણી એ મારી અને એની સમજણ મેચ થતી હશે તો એના માટે આ વિડીયો છે એવું હું તમને વિડીયોમાં કહી શકું, બરાબર. તો જાગ્યા તોથી સવાર જે પણ તમારા દેવી દેવતાને તમે માનો છો, તમે પૂજો છો, ભક્તિ કરો છો, બરાબર, એના જોડે જવાનું છે, બરાબર, શાંતિથી, એકદમ ગવાયા થઈને નહીં. અમુક તો માણસ દેવ જોડે જાય ને એટલે શું કરવા જતો હોય, એનો ગુસ્સો ઉતારવા જ જતો હોય, બધું જેટલી ભડાસ કાઢી નાખે, તાણે પછી માતાજીનું નોમ લે, જય સતીમાં, જય શિકોતર, જય મેલડી, જે નોમ હોય. એના પહેલાં તો દસ મિનિટનું હોય એમાં તો નવ મિનિટ તો ખાલી પ્રવચન આલવાનું હોય, એમાં આટલું નહીં થતું, આ નહીં થતું, આટલું દુઃખ છે, એ પ્રવચન પૂરું થાય પછી એક મિનિટ એને માતાજીની આપણે યાદ કરતા હોય મઢે જઈને. પણ આ વખત તમે જાઓ ને એટલે કંઈ લઈને ના જતા, આપવા જ જતા, આપવા જ ગયા હતા એ રીતે જજો, કોઈ લઈને ના જતા તમારા હંગાત કોઈ વિચાર, કોઈ મનોકામના, આવું કોઈ લઈને ના જતા. તો તમારા જિંદગીમાં ખરેખર ફેરફાર જોવો હોય અને દેવશક્તિનો અનુભવ તમારે કરવો હોય તો નિરાતે જઈ, બરાબર, શાંતિથી ત્યાં બેસજો. સાંજે કરો તોય, સવારે કરો તોય, કોઈ વાર નક્કી નથી, કોઈ ટાઈમ નક્કી નથી, કોઈ ટેબલ નક્કી નથી, તમારું મન લાગે ત્યારે જતું રહેવાનું. જઈને તમે જે દેવને અર્પણ કરતા હોય, બરાબર, કોઈ જગ્યાએ ચૂંદડી ચડતી હોય, કોઈ જગ્યાએ બંગડી ચડતી હોય, બરાબર, કોઈ જગ્યાએ તમે તમારી આસ્થા હોય એટલે તમે કોઈ નરનિવેદ આપતા હોય, કોઈ શ્રીફળ કરે, કોઈ અગરબત્તી કરે, કોઈ દીવો કરે, તમારું જે મન થાય એ કરો જઈને. અને તમારે એવું કહેવાનું છે કે હવે હું કોઈ માગવા, કોઈ લાભ લેવા જ આવ્યો નથી, હું તને જ લેવા આવ્યો છું એમ, હું તને દેવને જ લેવા આવ્યો છું. જઈને આટલું બોલી એક દીવો કરી, જે તમારું મન તમારી યથાશક્તિ હોય એ માતાજીને અર્પણ કરીને કહેવાનું કે હવે હું અહીંયા માગવા આવે નહીં, કે નહીં કોઈ મનોકામના લઈને આવે, તું હવે હાલવા જ આવજે, મારા માગ્યા વગર તારા હાલવા આવવું પડશે. અને પછી એની ભક્તિમાં લાગી જવાનું. તમને ફાવે એવી ભક્તિ કરો. એવું નહીં મંત્ર જાપ કરવાથી માતા મળી જાય, એવું નહીં કે ભાઈ અખંડ દીવો રાખે તો માતા મળી જાય. તમારું મન પ્રફુલ્લિત રહે, તમારા મનમાં શાંતિ રહે અને તમે ખુશ થઈને જે ભક્તિ કરો ને એની ભક્તિ લાગી જાય, બરાબર. સારા કર્મો કરો એ ભક્તિ, બરાબર. બાકી પૂજા પાઠ કરવી એ જ ભક્તિ નહીં, બરાબર. દેખાવ ના કરવો અને એમાં દેવનું નામ મળે એ ભક્તિ કહેવાય સાચી.
હવે આટલું તમારે કરી લેવાનું. ખાલી તમે અમુક મહિનાઓ જવા દે પછી એનો અનુભવ કરજો, તમારા મગજમાંથી જે વસ્તુ નીકળી જશે અને તમે આપોઆપ તમે આ નહીં પ્રશ્નો કરતા ધારા કામ નથી થતા, માતાજી કામ નથી કરતા. અમુક મહિનામાં તો આ વસ્તુ તમારા જોડે મગજમાં રહેશે જ નહીં. કારણ કેમ કે કોઈ માગવા પ્રાપ્ત જ નહીં રાખે માતા. કોઈ માગવા તમારી માગણી જ પ્રાપ્ત એવું નહીં રાખે કે હા આ ખૂટ્યું મારા છોકરાની, એના પહેલાં તો એની સગવડ થઈ જઈ હશે, બરાબર. તો વિડીયોને શાંતિથી જોઈને મેં જે કર્યું એક વખત કરી, આમે દુઃખી તો છો જ, બરાબર, આમે કામ થતું નથી તમારું, બરાબર. તો એકવાર આ રીતે માતાજીને માગી જુઓ, બરાબર. માતાજી જોડે મેં જે કીધું એ રીતે તમે ખાલી એકવાર પ્રાર્થના કરી જુઓ. કદાચ આ એક હજાર જણાએ વીડિયો જોયો, બરાબર, એમાંથી ખાલી દસ જણાએ કદાચ આ અનુભવ કરે તો દસ જણા તો કદાચ દેવ શક્તિને સમજી શક્યા, દેવ જોડે જઈ શક્યા, દેવને પ્રસન્ન કરી શક્યા. એવું તો કામ હું કરી શકું છું, બરાબર. તો ખાલી આ અનુભવ કરી જોજો અને પછી કોમેન્ટમાં આવી અને પછી તમારો અનુભવ જે છે એ મને શેર કરજો. સો ટકા એ પ્રશ્ન જ બંધ થઈ જશે કે માતાજી અમારા ધારેલા કામ નહીં કરતા. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો સમજાયો હોય, વિડીયો ખરેખર તમારા મગજમાં ઉતર્યો હોય તો એકવાર અનુભવ કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમારા મિત્રો, તમારા સ્નેહીજનોને. અને આગળનો વિડીયો તમારે કયા ટોપિક ઉપર જોવે છે એ પણ કોમેન્ટ કરી દેજો, બરાબર. તો એના ઉપર હું વિડીયો લાવી દઈશ. ત્યાં સુધી મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.